નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે ગુજરાત હમણાં વિવાદોમાં છે, એટલે કે ગુજરાતમાં વિવાદોનો દોર ચાલી રહ્યો છે. આ વિવાદોનો દોર કોઈ પોલિટિકલ લીડરના નિવેદનથી હોય કે કોઈ બીજાના પ્રતિક્રિયાથી હોય, પણ હવે એક નવો વિવાદ સામે આવ્યો છે અમરેલીથી. આપને જણાવી દઈએ કે ગીર સોમનાથના Unaમાં એક કથા ચાલી રહી હતી અને આ કથા ઉપર પ્રસિદ્ધ કથાકાર રાજુ બાપુ વ્યાસપીઠ ઉપર બેઠા હતા અને વ્યાસપીઠ ઉપરથી તે પોતાની કથા કરી રહ્યા હતા. આ દરમિયાન તેમણે આપેલા એક નિવેદનથી રાજ્યના કોળી અને ઠાકોર સમાજનો ગુસ્સો ચરમસીમાએ પહોંચ્યો છે. આ નિવેદન એટલું બધું વિવાદિત છે કે આ નિવેદનને લઈને તેમના ઘરની બહાર હંગામો થયો. કોળી સમાજના યુવાનોએ હલ્લાબોલ કર્યો, પોલીસે પોતાનો બંદોબસ્ત ગોઠવવો પડ્યો. આ નિવેદન તેમણે લવ મેરેજને લઈને આપ્યું હતું. વ્યાસપીઠ ઉપર રાજુબાપુ બેઠા હતા, તેમણે લવ મેરેજને લઈને આપ્યું હતું. શું હતું આ નિવેદનમાં તે પણ અમે આપને જણાવીએ. Unaમાં રાજુબાપુ વ્યાસપીઠ ઉપર બેઠા હતા, તેમણે નિવેદન આપ્યું અને તેના કારણે કોળી અને ઠાકોર સમાજમાં ગુસ્સો છે. તેમણે એવું નિવેદન આપ્યું કે સંસ્કાર નથી એવા કુળના યુવક સાથે લગ્ન કેમ, તેવું નિવેદન તેમણે આપ્યું. તેમણે કોળી ઠાકોર સમાજને સંસ્કાર વગરનો ગણાવતા કોળી અને ઠાકોર સમાજમાં ભારે ગુસ્સો અને રોષ છે.
હું ઈશારો ઈ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો, કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લે, થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય?
કોળી ઠાકોર સમાજ પર રાજુ બાપુએ જે વિવાદાસ્પદ નિવેદન આપ્યું તેને કારણે ખાસ કરીને કોળી અને ઠાકોર સમાજમાં રોષ છે. આ નિવેદન બાદ અમરેલીમાં રાજુ બાપુના ઘરની આસપાસ કોળી અને ઠાકોર સમાજના મોટી સંખ્યામાં યુવકોના અગ્રણીઓ ભેગા થયા. તેમણે રાજુ બાપુની વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કર્યા, હંગામો કર્યો, હલ્લાબોલ કર્યો. આ ઘટનાની ખબર પડતા તાત્કાલિક અસરથી પોલીસનો કાફલો અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. તેમણે સમાજના આગેવાનોને સમજાવી યુવકોને શાંત પાડવાની અપીલ કરી. આપને જણાવી દઈએ કે રાજુ બાપુ સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ કથાકાર છે. તેમણે કહ્યું કે હું માફી પણ માગું છું, મારી કીધે કોઈનું દિલ દુખાયું હોય, કોઈ સમાજની લાગણી દુભાઈ હોય તો હું માફી માગું છું. ક્યારેક હૃદયની વાત હૈયાથી હોઠ ઉપર આવી જાય છે. પણ કોળી અને ઠાકોર સમાજના લોકોનું કહેવું છે કે રાજુ બાપુએ આ નિવેદન ન આપવું જોઈએ, તેને કારણે આખા રાજ્ય અને દેશના કોળી અને ઠાકોર સમાજમાં ગુસ્સો છે. હવે આ વિવાદ કેટલો આગળ વધે છે, કેવી રીતના શાંત પડે છે તે જોવાનું રહ્યું. રાજુ બાપુ સતત કહી રહ્યા છે કે તેમની ભૂલ થઈ ગઈ, તેઓ માફી માગે છે. જે સમાજની વચ્ચે તેનો ઉછેર થયો તે સમાજનું તે દિલ ન દુખાવી શકે, પણ કોળી અને ઠાકોર સમાજના લોકો તેને માફી આપવા તૈયાર નથી. આપને ફરી એકવાર જણાવી દઉં, તેમણે એવું કહ્યું હતું કે સંસ્કાર ન હોય તેવા સમાજમાં બ્રાહ્મણની દીકરીઓએ લગ્ન ન કરવા જોઈએ. તેમણે કોળી અને ઠાકોર સમાજનો ઉલ્લેખ કર્યો અને તેથી આ સમાજ રોષે ભરાયો. ખાસ કરીને કહી શકાય કે જે રીતના વિવાદિત નિવેદન આપ્યું તેને કારણે ક્યાંક ને ક્યાંક રાજુ બાપુ હવે વિવાદોમાં ઘેરાયા છે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી એકવાર આપની સમક્ષ આવીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
આ શબ્દ વિશે વાલા આટલું જ કહીશ કે મેં વ્યાસપીઠેથી ક્યારેય કોઈનું હૃદય નથી દુખાયું અને હું ક્યારેય કોઈનું હૃદય દુખાવા ચાહતો પણ નથી. એક સમાજ માટે કોળી ઠાકોર શબ્દ મારાથી જે વપરાયો છે, જેનાથી પૂરા સમાજને એક ઠેસ લાગી છે, એની પછીની કથા એ નામ સાથે જોડાણી છે, જેને કારણે એક વિવાદ સર્જાયો છે. જે વિવાદ સર્જાવાનો, અપમાન કરવાનો મારો કોઈ ઈરાદો નહોતો. એક મારા શબ્દોનું એક્સિડન્ટ છે, મારી ભૂલ છે, એ બદલ હું પૂરા ઠાકોર કોળી સમાજ આગળ હૃદયથી ક્ષમા માગું છું. એ દિલને ઠેસ પહોંચી છે એ બદલ મને બહુ દુઃખ છે, પણ જે શબ્દ મારાથી બોલાયો છે, જે મારી ભૂલ થઈ છે, એના બદલ હું હૃદયથી ક્ષમા માગું છું. આ સમાજથી આજ તો નહીં, મને ક્યારેય નફરત નહોતી. આ સમાજને આરે હું મોટો થયો છું. આ સમાજ મારો આદરણીય છે. મારા શિવકુમારી વિદ્યાલયમાં 12 વર્ષથી આ સમાજના 50 બાળકો અભ્યાસ કરે છે, જે અસરગ્રસ્ત બાળકો છે, કોઈને મા બાપ નથી, કોઈને મા નથી. આવા બધા બાળકો મારા વિદ્યાલયમાં 108 બાળકો રહે છે. જો મારા હૃદયમાં કોઈ માટે અફસોસ વેર હોય તો આવા બાળકોને મારા વિદ્યાલયમાં રાખીને મારા સંતાનો માનીને મોટા કરું.
મેં 12 વર્ષથી કથા કરીને જે કાંઈ ઇન્કમ આવે એના દ્વારા અનાથ આશ્રમ અને વિદ્યાલય ચલાવ્યું છે. છતાં સમાજને એક દુઃખ લાગ્યું છે, એક મારા વક્તવ્યથી ઠેસ પહોંચી છે, એટલા માટે સમાજ આગળ હું ક્ષમા માગું છું કે આવો મારો કોઈ ઈરાદો નહોતો, કોઈ સમાજને ક્યારેય નીચ કે નાનો કે ટૂંકો કે કહી ન શકાય. એક ભાવને લાગણીને એમાં એક આપણે કહીએ ને કે કોઈ કર્મની સજા મળી, એ કોઈ કર્મની સજા હશે જેનાથી મારા શબ્દોનું એક્સિડન્ટ થયું અને આ શબ્દો મારાથી બોલાયા, એ મારી ભૂલ છે, ભૂલ છે, હું વ્યાસપીઠે કબૂલ કરું છું. અને એ પણ કહું છું વ્યાસપીઠની ગરિમા તૂટી છે. સમાજ તો એક લાગણીથી દુખાયો, પણ એની સાથે સાથે જે વ્યાસપીઠ માથે આપણને ભરોસો હોય એ વ્યાસપીઠનો ભરોસો લાગણી દુભાણી છે. એટલે મને અતિશય દુઃખ છે અને વ્યાસપીઠેથી પણ ક્ષમા માગું છું અને અહીંથી પણ પૂરા સમાજને આગળ ક્ષમા માગું છું. જે થયું એ બદલ હું હૃદયથી બધાને આગળ ક્ષમા માગું છું. મને ભરોસો છે આ સમાજ માટે, આ સમાજ મને માફ કરશે. ઓમ નમઃ શિવાય.
બાપુ, પોલીસ ફરિયાદ પણ થઈ છે, શું કહેશો?
હા, પોલીસ ફરિયાદ થઈ છે. કાલ આખી રાત હું પોલીસ સ્ટેશનમાં જ હતો, પૂરી રાત્રિ પોલીસ સ્ટેશનમાં રહ્યો. ત્યાં જે કાંઈ કાર્યવાહી કાનૂની થતી હોય એ તમામ કાર્યવાહી કરી અને જામીન માટે છૂટીનું આવ્યો છું. અને હું પોલીસને કાનૂનને પૂરેપૂરો સ્વીકાર કરીશ, પૂરેપૂરા કાનૂનની મર્યાદા રાખીશ અને કાનૂન જે મને સજા દે, જે કાંઈ મને કહેશે એમાં હું કટિબદ્ધ રહીશ. કોર્ટનું કાનૂનનું બધાનું હું સન્માન કરીશ અને બધાની સાથે જ્યાં સુધી આ સમાજ ક્ષમા નહીં આપે, જ્યાં સુધી કાનૂન મને નિર્દોષ નહીં કહે, ત્યાં સુધી આ સમાજની સામે હું રહીશ અને સમાજ સામે ક્ષમા માગીશ. ઓમ નમઃ શિવાય.
બાપુ, આ કથામાં આટલી વાર ક્યારેય નથી, આવું કેમ પહેલી વાર થઈ ગયું?
એ હૃદયની લાગણી હોય ને, ક્યારેક કોઈ માણાના આપણે કહીએ ને કે કર્મને કારણે માણાની જીભ લસરી જાય, ત્યાં તો ભીતર કોઈ મા બાપના દુઃખની વેદના આવીને ઊભી રહી ગઈ હોય, એટલે આવી ભૂલ થઈ જાય. બાકી તો 457 કથામાં ન થાય, આ સુલભ થઈ. બસ કોઈ કર્મને કારણે આવી મારાથી ભૂલ થઈ છે અને સમાજ મને માફ કરશે જેની મને ખાતરી છે.
કે આવા ધર્મના નામે, અને અમારો કોળી અને ઠાકોર સમાજ તો હંમેશા ધર્મને માનવા વાળો, કાંઈ પણ જગ્યાની વ્યવસ્થા હોય તો જમવાના વાસણ ધોવાનું કામ પણ અમે કરીએ સેવા માટે. બીજા નંબર કોઈ પણ જગ્યા સ્થાનિક હોય ત્યાં અમારો સમાજ મહત્વનો ફાળો આપે. જે સમાજ પૈસા આપી શકે પણ વાસણ ન ધોઈ શકે એ આ સમાજ છે. અને આજે આવા ઢોંગીલા એ રાજુભાઈ કરીને જે વક્તા કહેવાય અને વ્યાસપીઠ એટલે અઢારે આલમની હોય. આજે આપ પણ જાણો છો 3 મહિના પહેલા રૂપાલાએ આપણા સમાજ કારણ કે એ જે નિંદ્યાનો હતો એવો જ આ માણસ, એટલે આને સાખી ન લેવાય. એટલે આપને વિનંતી અમે કરવા આવ્યા, અમારા સમાજના યુવાનો આવ્યા, એટલે આવા ઢોંગીને હંમેશાને સજા એવી મળવી જોઈએ. અને એને અમે કહીએ છીએ કે તું વ્યાસ 5 વર્ષ સુધી વ્યાસપીઠનો પણ ક્યારેય પણ જ્યાં જ્યાં એ કથા કરશે ત્યાં ત્યાં અમારા સમાજના લોકો જઈ એમનો વિરોધ કરવાના. અને મારી બેન અને મારી દીકરી જે હલકા કક્ષાની પાસે સર્ટિફિકેટ હોય તમને આપી દે.
અમે નિષ્પાપમાં વયા જઈ.
આજે આ દેશમાં અમે મૂળ નિવાસી કોળીને ઠાકોરો છે આ દેશના, અને આ દેશનું રક્ષણ, આ ગુજરાતનું રક્ષણ કરવા વાળા સમાજ, અને એની આજે આ નિંદા કરવા વાળા આવા અને અમારો લોટ ખાઈને વંગા ઠેલા, જ્યાં લોટ માંગેલા લોકો અને અમારા સમાજની અમારી દીકરીઓની બે ઇજ્જત કરે. એટલે અમારી વિનંતી સાચી આપને કહેવું કે આને કડકમાં કડક સજા, અને જો ખાતું આપી શકે તો ભલે, પણ અમારો સમાજ જ્યારે વ્યાસપીઠમાંથી જ્યારે બેસીએ ત્યારે અમે એને સજા આપવા માટે તૈયાર તત્પર છીએ, એ પણ આપને ખાતરી આપીએ છીએ. એટલે અમારી વિનંતી છે, હમણાં આવવાના છે એવી વાત મળી છે મને, એટલે અમે આવીએ ત્યારે પછી અમારી જે રજૂઆત ભક્તિરામભાઈ આવે છે બાપુ, એટલે અમે અહીંયા ઊભા થઈ ઘડી, એટલે અમારી જે રજૂઆત છે એ અમારે એને કરવાની છે. અને સર્વ સમાજની સામે હાથ જોડી મીડિયા ઉપર એને માફી માંગવી પડે. અને આજ પછી હું 5 વર્ષ સુધી વ્યાસપીઠ નહીં પકડું અને આ સમાજનો મારો એવડો દ્રોહ કર્યો, આ બહેનોનું મેં એવું અપમાન કર્યું છે
અમારા સમાજનો નહીં, કોઈ પણ સમાજનું એવું ન બોલવા જોઈએ.
સમાજનું, ક્યારે અઢારે આલમનું ક્યારે હું આ અપમાન નહીં કરું. અને વ્યાસપીઠ એટલે શું, એની વ્યાખ્યાની બાત, એની ગરિમા શું?
ધર્મની
તમે લોકોને બોધ આપો છો, સનાતનને માનવા વાળા લોકો, આ સરકાર પણ કે અને એ જ દીકરીઓ
સમરસતાની સરકાર રહે તો સમરસતા જેવું તો કઈ છે નહીં. હજી અમારો સમાજ તો પછાત ને પછાત પીછડા વર્ગમાં હવે હજી અમારી કઈ એવી નોંધપાત્ર અમારા કઈ અધિકારીઓ ક્લાસ 1, 2 નથી, છતાં અમને આવા હીન કક્ષાના લોકો જેને ખબર નથી પડતી વ્યાસપીઠ શું છે, 18 આલમને સાથે રાખીને વ્યાસપીઠ ઉપર મોરારી બાપુ બે છે, તો આ બધાને ખબર કેમ નથી પડતી આ ઢોંગી બાવાને? એટલે એને અમે કડકમાં કડક સજા થાય અને કુંડલા તાલુકામાં એની ઉપર એફઆર થાય એવી અમારી માંગણી છે. એટલે તમે અમને સહયોગ આપશો એવી અમને ઈચ્છા અમારી છે અને એની અમારી લાગણી છે, મારા માટે સાથે જોડાયેલી છે. પોલીસનો ખૂબ ખૂબ આભાર, ત્રીજી ફેરું પણ આભાર માની, પણ અમને એફઆર કરાવો.
કોળી સમાજ આગે બઢો, આગે બઢો.
કોળી સમાજ રાજુ બાવો હાય હાય, રાજુ બાવો હાય હાય. રાજુ છે ઈ ઢોંગી છે,
ઢોંગી છે, ઢોંગી છે,
રાજુ છે ઈ ઢોંગી છે,
ઢોંગી છે, ઢોંગી છે.
કોળી સમાજ ઠાકોર સમાજને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો.
ખૂબ સરસ. હવે સાહેબ, આમાં કોણ મેન છે? અમારે એની અમારી વાત રજૂઆત કરવાની છે. સાહેબ આવો. હા, તો તમારું નામ અમને આપો ને અમે કહીએ અમારી રજૂઆત આની સામે એફઆર થવી જોઈએ, અમારી એવી રજૂઆત છે અમારા કોળી અને ઠાકોર સમાજ વતી. એટલે અમારે વધારે અમારા વલ્લભભાઈ જિંદવાડિયા, અચુભાઈ, અમારે કોઈ કાંકરી શાળો કંઈ કરવાનો નથી. અમે શાંતિપૂર્વક અમારા સમાજને અન્યાય થયો એની અમે લડવા માંગીએ, અમને ન્યાય મળે એવું થવું જોઈએ, એના માટે અમે લડીએ છીએ.
અમને ન્યાય મળે એવું અમારે કામ કરવાનું.
અને કડકમાં કડકમાં કાયદાકીય કાર્યવાહી થાય.
કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે
કાયદાકીય એની કડકમાં કડક સજા
એની ઉપર એફઆર થવી જોઈએ સાવરકુંડલા પોલીસ સ્ટેશન છે, એ સાવરકુંડલાનું,
સ્ટેશનમાં.
ફરીવાર આવી વસ્તુ ન બોલે.
અને બીજી ફેરું બને નહીં અન્ય સમાજમાં.
અને કોઈ સમાજ માટે આવું કરે નહીં એવી બીજી વખત ધ્યાન રાખે.
અને મહિલાઓ અમારી બેન દીકરીઓ,
અને એ પોતે તે બીજી જ્ઞાતિની છોકરીને લગ્ન કરી અને અમારા સમાજને હલકા ચિતરવાનું એનું સર્ટિફિકેટ એને આપવાનું છે કે સમાજ કલ્યાણ અધિકારીને આપવાનું?
કા અમને લેખિતમાં આપે કે અમે ભાઈ નીચ જ્ઞાતિના તરીકે બરોબર.
નીચ જ્ઞાતિમાં આવી તો અમે નીચ થઈ જઈએ, તો અમે બીજો ધર્મ અપનાવી લીધું, બૌદ્ધિક બની જઈએ. આ અમારી માંગ છે, અમારા સુવાળિયા અને કોળી સમાજ વતી મારી માંગ છે, ઠાકોર સમાજ વતી મારી માંગ છે.
અને અમે દરેક
એટલે આ અન્યાય અમે નહીં ચલાવીએ, એની અમે રજૂઆત કરવા માટે તમને આવ્યા છીએ. હવે આપનો પરિચય આપો તમે.
ગોહિલ છે, બરોબર છે.
સાંભળો,
હું પીએસઆઈ પીડી ગોહિલ છું. અહીંયા આપણે કુંડલા, સાવરકુંડલા ટાઉનની અંદર પીઆઈ પરમાર સાહેબ છે, અમે ત્રણ પીએસઆઈ છીએ. તમારી માંગણી તમે કાયદાકીય રીતે જે તમને મદદ મળતી હોય એ કરી શકાય એમાં.
ખૂબ ખૂબ આભાર પોલીસ સાહેબનો. બધાનો તાળીઓ છે. આપણે ગગડાટથી બતાવીએ કે આ પોલીસ સ્ટાફ આપણને મદદ માટે તત્પર છે અને કાયદાકીય સાહેબ અમારી રજૂઆતને તમે ધ્યાને લે અને ઉચ્ચ કક્ષાએ કડકમાં કડક સજા થાય અને એને ગેરકાયદેસર ઝીંઝુડામાં જે જમીન વાળી છે એની માટે પણ અમે ગ્રેડ લેવિંગ દાખલ કરશું.
કડકમાં કડક સાહેબ કાર્યવાહી કરવાની છે.
એની અરજી તમારે અમારે લેવી પડશે. આ એક એની ખુલ્લી વાસ્તવિકતા છે, એ તમે રજૂ કરીએ છે ભાઈ ઝીંઝુડામાં એને ગેરકાયદેસર. તો આ જમીન આ ભાઈ ગામના ઉપસરપંચ છે, એને પૂછો, ઉપસરપંચ સરપંચ છે, એનો આગેવાન છે, એને પણ પૂછો કે એને કાયદેસર ગેરકાયદેસર જમીન વાળી છે, એની માથે જે કબજો ખાલી કરાવવાનો છે.
પોતે સરપંચ. અરે હું તો સભ્ય છું. 12 વીઘા વાવેલી છે કાયદેસર.
આ અમારી માંગણી છે.
નિશાળ બનાવી એ કાયદેસર, બિન કાયદેસર જગ્યા.
અને ખોટી રીતે જે ટ્રસ્ટો ઊભા કરી અને પોતે ઢોંગી બાવો છે અને મિલકત બનાવવા માટે આવું બધું કરે છે, આવાને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે. એટલે ભાઈ આમાંથી કોઈ પણ વ્યક્તિ આપને પોલીસે સહયોગ આપ્યો એટલે પોલીસને ફરીવાર બિરદાવો તાળીઓથી જોરદાર.
ને બીજા કોઈ ધર્મ વિશે આવું ન બને.
હજી આપણે એફઆઈઆર પણ લેવાના છે પોલીસ સાહેબ.
બોલો વલ્લભભાઈ.